પારડી હાઇવે પર કાર પલટી મારતા શીર્ષાસનની સ્થિતિમાં આવી. કારમાં સવાર બરોડાનો યુવક અને મુંબઈ થાણેની યુવતીનો નાની મોટી ઈજા સાથે બચાવ. કાર પલટી મારતા જ સીએનજી ટેન્ક અને ટાયર કારમાંથી છૂટું પડી બહાર ફંગોળાઈ ગયું. પારડી નેશનલ હાઈવે પર સોના દર્શન સામે બુધવારના બપોરે બેથી અઢી વાગ્યાની આસપાસ સુરત તરફ જતી એક Ciaz car number G J zero એક આરજે સોળ છવ્વીસનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. કારના ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર હાઈવેની રેલિંગ સાથે અથડાઈ અને પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટના એટલી ગંભીર હતી કે કાર શીર્ષાસનની સ્થિતિમાં આવી ગઈ હતી. કારની ઝડપ ઘણી વધુ હતી, જેને કારણે પલટી બાદ કારની અંદર રહેલી સીએનજી ટેન્ક અને સ્ટેપની ટાયર કારની બહાર ફંગોળાઈ ગયા હતા. તાકાતથી ફેંકાયેલા સીએનજી ટેન્ક સર્વિસ રોડની બાજુમાં ઝાડ સાથે અથડાઈ અટક્યું હતું, જ્યારે સ્ટેપની ટાયર સર્વિસ રોડ બાજુમાં આવેલી એક નાસ્તાની લારી સાથે ટકરાયું હતું. જો કે લારી સંચાલક તેમજ ત્યાં ઊભેલા ગ્રાહકોનો માંડ માંડ અડફેટે આવતા બચ્યા હતા. જાણવા મળેલી વિગતો મુજબ કારમાં સવાર બે વ્યક્તિઓ મૌલેશ ગિરીશભાઈ બારોટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે બરોડા માંજલપુર અને હુમેરા ઇસ્માઇલ ખલીફા શેખ, ઉંમર વર્ષ ત્રીસ, રહે મુંબઈ થાણેને નાની મોટી ઈજાઓ સાથે બચાવ થયો છે. આ ઘટનાની જાણ રાહદારીઓએ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો અને અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા.
અહીંયા નાસ્તા લારી નાસ્તે ગાડી આવી ઓછુંથી તો કઈ ખબર નહીં પડી, સ્પીડ ટકરાણી અને લેડીઝ બહાર પડી, એમ કોઈ લાગ્યું કોઈને કાંઈ નથી ને અમે અહીંયા બચી ગયા. મારા ઘરે અહીંયા બેઠા હતા, કોઈને લાગ્યું લાગ્યું કાંઈ નથી. અને ટાયર બાર લારીને લાગેલો, લારી જ્યાં એટલે બધું બહાર નીકળી ગયું છે. વલસાડ સાઈડ જતા હતા અને ફૂલ સ્પીડમાં હતા. ગાડી પલટી મારી, ત્યાં ડિવાઈડર અથડાણી એટલે ત્યાં ગાડી અટકી ગઈ. બહુ સ્પીડ હતી. ગાડીમાંથી ટાયર નીકળી, મારી લારીને ત્યાં લાગેલો, આસ્તા લાગી, સીએનજી ટાંકી લાગી નીકળી ગઈ. કાંઈ કોઈ નહીં થઈ, બસ બીજે કોઈને કાંઈ નથી.
નાની મોટી ખરોચ આવી છે.
અને ગાડી બહુ એકદમ ટોટલ લોસ છે, ખરાબ છે ગાડી એકદમ.